ભાવનગર જિલ્લાના વલ્લભીપુર મામલતદાર કચેરીમાં બે યુવાનો પર અજાણ્યા ઈસમોએ હિચકારો હુમલો કર્યો છે. વલ્લભીપુર મામલતદાર કચેરી ખાતે હાલ મુંબઈ રહેતા અને મૂળ પાણવી ગામના મહેશકુમાર મહેતા અને સંજયભાઈ મહેતા નક્ષત્ર પ્રમાણે વૃક્ષારોપણ કરવા મામલતદારને આમંત્રણ આપવા માટે આવ્યા હતા. જે દરમિયાન એડવોકેટ હરેશભાઈ ડોડિયા અને પપ્પુ ઉર્ફે ડોન પાટણા તેમજ અન્ય બે ઈસમો અચાનક મામલતદાર કચેરી ખાતે આવી બંને ઉપર હિચકારો હુમલો કર્યો હતો. આ બાબતે મામલતદારને પૂછતા તેઓ રથયાત્રા નિમિત્તે મામલતદાર કચેરી ઉપસ્થિત હતા. તે દરમિયાન આ બંને બિઝનેસમેન જમીન બાબતે મળવા આવ્યા હતા. જે દરમિયાન બંને ઈસમો અંદર ધસી આવ્યા હતા અને ઝઘડો કર્યો હતો. તેમજ પ્લાસ્ટિકની ખુરશી ઉપાડી તેના વડે બંને વ્યક્તિને માર મારતા નાકના ભાગે ગંભીર ઇજા પહોંચી હતી. જે બાબતે પોલીસ મથકે જાણ થતાં તાત્કાલિક પીએસઆઈ પીડી ઝાલા સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે બે આરોપી હરીશ ડોડિયા અને પપ્પુ ડોન પાટણાની ઘટના સ્થળેથી અટકાયત કરી હતી. જે બાબતે વલ્લભીપુર પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે.
ઘટનાનો પ્રસંગ એવો છે કે મારી એક જમીનનું પ્રકરણ પરનું ચાલે છે મારા વાઈફના નામનું, એનો હાઈકોર્ટનો એક ઓર્ડર હતો. એ હું એક્સપ્લેન કરવા અહીંથી પસાર થયો એટલે મામલતદાર ઓફિસે ગયો, મામલતદારને વાત કરી એટલે મામલતદારે એમ કીધું કે ભાઈ આના માટે તમારે અપીલ કરવી પડશે, આ વસ્તુ તમે મને નહીં પણ પ્રાંતને કહો. હજુ એ વાત ચાલે છે. બીજા વિષય ઉપર અમે આવીએ ન આવીએ ત્યાં તો અચાનક 4-5 જણા આવ્યા શૂટિંગ કરવા. એટલે મને એવું એકવાર થયું કે મામલતદાર ઉપર કોઈ એટેક કરે છે કાં તો એસીબીની કંઈક છે એમ, અને રવિવાર છે, આવું બધું અમે હજી સમજીએ ન સમજીએ ત્યાં એ લોકોએ ધમાલ ચાલુ કરી દીધી. ગડદા પાટું, હરેશ ડોડિયા, પપ્પુ ડોન અને એક કોઈ બીજો માણસ છે હાર્દિક કરીને, અને બીજા બે અજાણ્યા શખ્સો એની જોડે આવેલા હતા. એ મામલતદાર ઓફિસની ખુરશીઓ તોડી નાખી, ઢોર માર મારવા માંડ્યા. એકના હાથમાં પાઇપ, એકના હાથમાં છરી, મારા ભત્રીજાના હાથે જમણા હાથે છરી મારી, એની એક વેઇન ફાટી ગઈ છે. મને પણ માર માર્યો. ખુલ્લે આમ દાદાગીરી એક એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની ઓફિસમાં, એના કમ્પાઉન્ડમાં, એના હોલમાં અને સરકારી પ્રોપર્ટીની નુકસાન કર્યું.
અષાઢી બીજ હતી તો અમે અમારી ઓફિસમાં હાજર હતા, બરાબર. અત્યારે બીજના કારણે અમે હાજર હતા.
હમ
એ દરમિયાન અરજદાર આવેલા.
હમ
અરજદાર આવીને કે સાહેબ, અમારી નોંધ ના મંજૂર થઈ છે, ખરેખર હાઈકોર્ટનું આ રીતનું એમ જજમેન્ટ છે, તો એની અંદર એવું હતું કે ભાઈ, અમારા જે અધિકારી જે નિર્ણય લીધો એને સામે તમારે કંઈ વાંધો હોય તો અપીલ કરી શકો છો, બરાબર.
હમ હમ બરોબર. બરોબર છે.
ત્યાં સુધી બસ ઓલા જે બહારની કોઈ વ્યક્તિ એ અંદર આવીને ફોટો લઈ ગયા અને પછી અમને એમ કે ભાઈ, તમારે જે બી અપીલ કરવાની થાય તો એ અપીલ કરી શકો છો નામંજૂર સામે, બીજો કોઈ નિર્ણય થઈ શકે નહીં. એ બહાર ગયા, બહાર પછી મને ખ્યાલ નથી.
સાહેબ, આજે જાહેર રજા હતી તો પણ આપની કચેરી ચાલુ હતી, શું કહેશો?
અષાઢી બીજ હતી તો હું મારી કચેરીમાં હાજર હતો.
ઓકે, આપના કામગીરી અનુસંધાને કચેરી આજે ખુલ્લી હતી.
હા,
ઓકે, આ અરજદારોને તમે સાંભળ્યા, શું અરજદારોનું કહેવાનું હતું?
અરજદાર એમ કહેતા કે અમારી સાહેબ એક નોંધ નામંજૂર થઈ, ખરેખર એ એમ કે કલેક્ટર સાહેબના નિર્ણય સામે અમે હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટે અમને જજમેન્ટ આપેલું છે, કેસ ચાલુ છે.
અરજદાર એમની જમીનની મેટરને લઈને તો આવ્યા હતા કે અન્ય કોઈ?
નહીં, જમીનની મેટર જ મારી પાસે.
તો અરજદાર તો જૂઠું બોલે છે કે હું નક્ષત્ર વનના રોપવા માટે હું સાહેબને આમંત્રણ દેવા આવ્યો હતો?
નહીં, એવું કોઈ કારણ જ નથી, એ મને ખ્યાલ નહીં, એવું નથી કાંઈ.
ઓકે, નક્ષત્ર વન બાબતથી તો અરજદાર એવું મને કહી રહ્યા હતા.
નહીં, મને એવું કંઈ નહીં, મને તો બસ આ એક નોંધ નામંજૂર થઈ હતી એ સાહેબ એના વિશે કહેવાનું, બસ બીજું કંઈ
ઓકે ઓકે, તો આપની હાજરીમાં સાહેબ આ બબાલ થઈ એ બાબતથી શું કહેશો?
નહીં. હું તો અંદર કચેરીમાં જ હાજર હતો.